ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જે દાંતીવાડામાં પાણીની આવક શરૂ થઈ રહી છે. તારીખ 29/7/2025ના આપણે લવીના આવી ગયા છીએ દાંતીવાડા ડેમની અપડેટ, એટલે પાણીની આવક કેટલી છે અને પાણીનો જથ્થો કેટલો છે અને પાણીની સપાટી હાલમાં કેટલી થઈ ગઈ છે. તો દોસ્તો, અમુક વિસ્તારના અંદર છૂટાછવાયા વરસાદ જોવા મળી રહ્યો છે અને આજના સમયમાં જે 2 તારીખ સુધી જોવા મળી રહેશે જે છૂટાછવાયા વરસાદના અંદર, અને ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જે દાંતીવાડા ડેમમાં પાણીની આવક ઘટશે અને વધશે એવો જોવામાં સમાચાર મળી રહ્યા છે. તો ઘણા ભાઈબંધો જે તમને જૂઠા સમાચાર પણ આપતા હશે. આપણે જો તાજા તાજા જાણવા માટે જે આપણે દાંતીવાડા ડેમમાં ગયા છીએ અને જેટલી સપાટી છે એટલી તમને લાઈવ બતાવવાના છે અને કેટલી સપાટી છે અને કેટલી પાણીની આવક છે. દોસ્તો, તમે હાલ ઉપર જોઈ શકો છો કે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે જે વાદળછાયું વરસાદ છે એકદમ ઘમઘોર રહ્યું છે અને જોરદાર વરસાદ ઉપર પડી રહ્યો છે. સામે પહાડો પણ દેખાતા નથી. તમને દાંતીવાડાની આજની અપડેટ આપી દેશું, સાથે સાથે સીપુ ડેમની પણ તમને માહિતી આપતા રહેશું અને સાથે સાથે મુક્તેશ્વરની પણ તમને અપડેટ આપતા રહેશું. ઘણા લોકોની જે અપડેટ પણ જે કોમેન્ટમાં આવતી હતી કે ભાઈ તમે પણ આ સમાચાર આપતા રહો. દોસ્તો, હાલમાં જે દાંતીવાડામાં જે પાણીની સપાટીની વાત કરીએ તો કેટલી કહી દઉં કે તમને 570.12 થઈ ગઈ છે અને હાલમાં જે પાણીની આવકમાં વધારો થયો છે, 1400 ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. કાલે જે 1354 જેવી આવક જોવા મળી રહી હતી અને ડેમની ભયજનક સપાટી 604ની આવેલી છે. તો હવે આપણે વાત કરીશું સીપુ ડેમની. હાલમાં સીપુ ડેમની જે સપાટીની વાત કરીએ તો 580.54 જોવા ફૂટ પહોંચી ગઈ છે અને હાલમાં જે સીપુ ડેમની જે આવક બંધ છે અને જાવક પણ જે બંધ છે. અને તમને કહી દઉં કે સીપુ ડેમની ભયજનક સપાટી 611ની આવેલી છે. તો દોસ્તો, હવે આપણે વાત કરશું મુક્તેશ્વર ડેમની. તો હાલમાં જે મુક્તેશ્વરની જે સપાટીની વાત કરીએ તો 653.58 જોવા મળી રહી છે અને પાણીની આવકને વાત કરીએ તો પાણીની આવક જે 210 જોવા મળી રહી છે. મુક્તેશ્વર ડેમની ભયજનક સપાટી 661.58 ફૂટ છે. તો દોસ્તો, હાલમાં ઉપરવાસમાં વરસાદ આવે જાય આવે જાય એવું થઈ રહ્યું છે, એટલે ઉપરવાસમાં વરસાદ જેમ થશે એવી રીતે પાણીની આવક આપણામાં વધારો જોવા મળી રહેશે. તો તમને એક સાથે ડેમની માહિતી આપી ત્રણેય ડેમોની, તો તમને કેવો વિડીયો લાગે કોમેન્ટ કરી દો. તો તમારે આવી રીતે જો ત્રણેય ડેમોની સાથે જો માગતા હોય જો અપડેટ તો કોમેન્ટ કરી દેજો અને ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો હો.